જય માતાજી મિત્રો, જો તો આપણે વરસાદ ચાલુ થઈ ગયો છે અત્યારે જો, અને સર્ક્યુલેશન લો પ્રેશર ગુજરાત ઉપર છવાઈ ગયો છે, બરાબર. અને વરસાદ ચાલુ થઈ ગયો છે. કાલે ઓછો હતો, સૌરાષ્ટ્ર બાજુ હતો, હવે આ બાજુ ચાલુ થઈ ગયો છે, મધ્ય ગુજરાતની બાજુ. તો જો ગાજવીજ ને વરસાદ ચાલુ થઈ ગયો, તમને બતાવો જો, બરાબર. એવું કંઈક છે વરસાદ, બરાબર. વરસાદ ચાલુ થઈ ગયો છે. કાલે વરસાદ ઓછો હતો, આજ વધી ગયો, બરાબર. આજ આખી રાત વરસાદ ચાલુ રહેશે, એટલે કાલને હાલ વધારે વરસાદ પડવાનો છે, બરાબર. 1થી ને 20 ને 1થી, બરાબર. તો ફૂલ વરસાદ થઈ જશે અને ક્યાંક ક્યાંક અતિવૃષ્ટિ નુકસાનવાળો વરસાદ પણ થયો છે અને હજી ચાલુ છે, બરાબર. એટલે આવું બધું ચાલે છે કુદરતી. વરસાદ નુકસાન પણ કરશે અને ફાયદો પણ કરશે એવું બધું છે. સૌરાષ્ટ્ર બાજુ વધારે વરસાદ પડ્યો છે, ત્યાં આગળ નુકસાનીનો વરસાદ છે, તે દરિયાઈ પટ્ટી છે અહીંયા, બરાબર. અને ક્યાંક ફાયદો પણ છે. તો આવું બધું કંઈક છે, બરાબર. આજ તો આખા દિવસનો વરસાદ ચાલુ છે આમ જોવો તો, બરાબર. અને ઉકળાટ ને ગરમી ખૂબ હતો, બરાબર. બફારો હતો એટલે વરસાદ આજના દિવસે તો લગભગ રાતે પણ ચાલુ રહેશે એવું લાગે છે. બોલો. હો, હમણાં બતાવું પછી થોડી વાર કહો હાડો. તો બધું કંઈ છે.
4:30 ક્યારે?
4:30 વાગ્યા એ. અમાય જાગુ. અમાય. વીજળીનો ચમકારો છે એકદમ. તો જો ગાજે, અવાજ આવ્યો? આ બાજુ આવી. રખો અમાય. વરસાદ આવે પલળી જાય, બરાબર. તો મિત્રો, મળીશું નવા વ્લોગમાં.